હે ગણપતિ, રિદ્ધિ સિદ્ધિ સહિત આખો પરિવાર તમે અમારા શિવપુરાણમાં હાજર રહેજો. અને મારા વડીલો, નાના મોટા બધાને મારી નમ્ર વિનંતી કે બીમાર હોય એ લોકોને ખાસ વચાવે. કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરમધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કરદર્શનમ, સમુદ્ર વસને દેવી પર્વતે સમનલે વિષ્ણુ પત્ની નમસ્તુતે. પાદસ્પર્શ સમસ્વમે વસુદેવ ઉત્તમ દેવમ કંસંચારો નમસ્તરમ દેવકી પરમાનંદમ કૃષ્ણ વંદે જગતગુરુ. અને આ બીજો આજે આપણે જે અધૂરો છે એ લેશું, આજે પૂરો થઈ જશે, કારણ કે આમાં બહુ પછી જાજુ થઈ જાય તો લોટ જાતો નથી. પાતકથી મુક્ત થવા જે ઈચ્છતો હોય તેણે માત્ર એક જ માસ એ સંહિતાનો પાઠ કરવો, તો તેથી તેવા પાપથી મુક્ત થશે. માત્ર એક જ વાર તે સંહિતાનું કીર્તન કર્યું હોય તો પણ તે દાન લેવા લાયક હોય. તે લેવાથી જે પાપ લાગે તે પાપ નીચનું કે દુષ્ટ ભોજન જમવાનું પાપ અને મોટું બોલવાથી, ખોટું બોલવાથી જે પાપ લાગ્યું હોય તે પાપથી મુક્ત થવાય છે. શિવ મંદિરમાં અથવા તો બીલીના વૃક્ષ નીચે જઈને જે તે સંહિતાનો પાઠ કરે છે તેને વધુ ફળ મળે છે. ભક્તિપૂર્વક તે સંહિતાનો પાઠ કરીને જે શ્રાદ્ધમાં બ્રાહ્મણ બ્રહ્મા ભોજન કરાવે છે તેના પિતૃઓ માત્ર શિવજીના પદને પામે છે. વાહ! ચતુર્દશી શિવરાત્રિ નો ઉપવાસ કરી વૃક્ષના મૂળમાં બેસી જે સંહિતાનો પાઠ કરે છે તેનું સાક્ષાત શિવજી દેવતાઓ સાથે પૂજન કરે છે. અન્ય સંહિતાઓ પણ અનેક ફળ આપે છે, પરંતુ આ બે સંહિતાઓમાં શિવલોકનું, શિવલીલાનું વિશેષ વર્ણન હોવાથી તે વિશેષ ઉત્તમ છે ને તે જ કારણથી આ શિવપુરાણ વેદ સમાન ગણાય છે. શિવપુરાણ વેદ સમાન ગણાય છે. આ શિવપુરાણ પ્રથમ બ્રહ્માજીની સંમતિ શિવજીએ જ બનાવેલી છે. વિધેશ્વર સંહિતા, રુદ્ર સંહિતા, ગુણપતિ સંહિતા અને ઉમા સંહિતા, માતૃ સંહિતા, એકાદશ રુદ્ર સંહિતા, કૈલાસ સંહિતા, સાતરુદ્ર સંહિતા અને કોટી રુદ્ર સંહિતા, સહસ્ત્રાદિ કોટી રુદ્ર અને સંહિતા, આ વાયવ્ય સંહિતા અને ધર્મ સંહિતા. આમ આ પુરાણના 12 ભેદ બતાવવામાં આવ્યા છે. 12 ભેદ બતાવવામાં આવ્યા છે. 12 ભેદવાળી આ પુરાણી સંહિતામાંના દરેકના શ્લોકની સંખ્યા કહું છું, તે પણ આદરપૂર્વક સાંભળો. વિઘ્નેશ્વરાય સંહિતા, રુદ્ર સંહિતા અને ગુણપતિ સંહિતા એ દરેકમાં 10,000 શ્લોક છે. ઉમા સંહિતા અને માતૃ સંહિતા આ બંનેમાં 8000, એકાદ સૂત્ર સંહિતામાં 13,000, કૈલાસ સંહિતામાં 6000 અને શતરુદ્ર સંહિતામાં 3000, કોટી રુદ્ર સંહિતામાં 9000 ને સહસ્ત્ર કોટી રુદ્ર સંહિતામાં 11,000 શ્લોકો છે. વાયવ્ય સંહિતામાં 10,000 અને ધર્મ સંહિતામાં 12,000 શ્લોકો છે. આ સઘળી સંહિતાના સઘળા શ્લોકો મળીને શિવ પુરાણમાં 1 લાખ શ્લોક પ્રથમ હતા, પરંતુ વ્યાસજીએ તેનું સંક્ષેપમાં આ 24,000 શ્લોકનું પુરાણ કરેલ છે. આ પુરાણ વ્યાસજીએ સાત સંહિતાનું ચોથું શિવ પુરાણ બનાવેલ છે અને પાંચમું અને પહેલાના બીજા ત્રણ જાતના શિવ પુરાણો છે. બીજા ત્રણ જાતના શિવ પુરાણો છે. સૃષ્ટિની પહેલા શિવજીએ પૂર્વે 100 કરોડ શ્લોકનું શિવ પુરાણ બનાવેલ હતું. 100 કરોડ શિવજીએ પુરાણ બનાવેલ હતું, પરંતુ તે પુરાણ વિસ્મૃત છે. પાછા તે પુરાણના 18 ભાગો વડે વ્યાસજી આદિએ 4 લાખ શ્લોકમાં પૂર્ણ કરેલ છે. 4 લાખ શ્લોકમાં પૂર્ણ કરેલ છે, પૂર્ણ કરેલ છે. તેમાં બ્રહ્માજીની સંમતિથી સાત સંહિતા રૂપ જુદા જુદા સાત ભાગ કરીને 24,000 શ્લોકથી શિવપુરાણ બનાવેલું છે.
24,000 શ્લોકથી શિવ પુરાણ બનાવેલું છે. તેમાં પહેલી વિધેશ્વર સંહિતા, બીજી રુદ્ર અને સંહિતા, ત્રીજી શતરુદ્ર સંહિતા અને ચોથી કોટી રુદ્ર સંહિતા, પાંચમી ઉમા સંહિતા અને છઠ્ઠી કૈલાસ સંહિતા અને સાતમી વાયવ્ય સંહિતા અને આમ સાત સંહિતા કરી. આ સાત સંહિતાથી દિવ્ય અને આ શિવપુરાણ બ્રહ્મતુલ્ય હોય સર્વથી શ્રેષ્ઠ બનેલ છે, સર્વથી શ્રેષ્ઠ બનેલ છે અને તે સર્વથી ઉત્તમ ગતિ આપનાર છે. તે સાત સંહિતા છે તે ઉત્તમ ગતિ આપનાર છે. આ સાત સંહિતા યુક્ત શિવ પુરાણનો જે પાઠ કરે છે, જે પાઠ કરે તે શિવ મુક્ત થયો સમજો અને સ્તુતિ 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 સ્મૃતિ પુરાણ, ઇતિહાસ અને અન્ય આગમ વગેરે કોઈ શાસ્ત્રો આ શિવ પુરાણની એક કળા પણ યોગ્ય નથી. શિવની કીર્તિ ગાનાર આ શિવ ભક્ત વ્યાસીએ સંગ્રહ કરેલ નિર્મળ શિવ પુરાણ ટૂંકમાં સર્વને ઉપકાર કરે છે, ત્રિવિધ તાપનો નાશ કરે છે અને સતપુરુષને અત્યંત કલ્યાણકારક છે. સંત પુરુષને અત્યંત કલ્યાણકારક છે. તે ઉપરાંત આમાં નિષ્કપટ રીતે ધર્મપદને કરેલ છે. વેદાંત પ્રાધાન્યને વિજ્ઞાનમય છે તે જ સંહિતા નિષ્પક્ષ પાપ રીતે વિદ્વાન પુરુષોને એ પણ જાણવા લાયક છે. વિષયોનો સમાવેશ કરેલ છે. એનો અભ્યાસ કે પાઠ કરવાથી તીવ્ર તીવ્ર સિદ્ધ મળે છે. અને શિવ પુરાણમાં શ્રેષ્ઠ આ શિવ પુરાણ વેદાંત અને વેદમય તથા મોક્ષ સાધક છે. તેનો જે પાઠ કરે છે એ આદરપૂર્વક જે તેની કથા સાંભળે છે તે શિવજીના પ્રિય બની ઉત્તમ ગતિને મેળવે છે. તે શિવજીના બની અને ઉત્તમ ગતિ મેળવે છે. વાહ પ્રભુ વાહ. શિવ પુરાણનો બીજો અધ્યાય સમાપ્ત. હવે આપણે કાલે ત્રીજો અધ્યાય લેશું. બની શકે તો જે બીમાર હોય વડીલો એને ખાસ વંચાવજો, એવી મારી નમ્ર વિનંતી છે. આવો આવો શિવજી. હાલે કરી જાય આપણે, મોડું તો થઈ જશે, પછી તો થશે. આવો આવો શિવ પાર્વતી, તમારી કથા રે સાંભળવા આવો આવો શંકર પાર્વતી, સિદ્ધિ ગણપતિ સહિત તમારી કથા સાંભળવા, તમારું પુરાણ સાંભળવા આવો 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 સપરિવાર સાંભળવા, આવો આવો સપરિવાર સાંભળવા, અમને રે કરજો માફ, ભૂલ ચૂક કરજો માફ, ભૂલ ચૂક કરશો માફ. ચલો એક કડી આપણે જાય અને આપણે એને આમંત્રણ આપ્યું. બધાને મારા નમ્ર વિનંતી, જય શ્રી કૃષ્ણ. બાળકો, વડીલો, મોટાને બધાને મારી નમ્ર વિનંતી છે કે બીમાર હોય એ લોકોને ખાસ સંભળાવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.